સુરત સહિત સમગ્ર રાજ્યમાં ગોમાંસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે, તેમ છતાં ઘણી જગ્યાએ ગોમાંસનું વેચાણ થતું હોય છે. ત્યારે સલાબતપુરામાં બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં બસો કિલો જેટલું ગોમાંસ મળી આવ્યું હતું. જ્યારે માંસનું ગેરકાયદે વેચાણ કરનારા બે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા હતા, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કરાયા છે. સલાબતપુરામાં આવેલા રુસ્તમપુરા અકબર શહીદના ટેકરા ખાતે આવેલા એક મકાનમાં પોલીસે છાપો માર્યો હતો. પોલીસને સ્થળ પરથી બસો કિલો ગોમાંસ મળી આવ્યું હતું. સમગ્ર કેસમાં બે ઝડપાયા, જ્યારે ત્રણથી વધુ લોકોને વોન્ટેડ જાહેર કરાયા હતા. યુસુફ શેખ અને મદાર કુરેશી નામના ઈસમોની ધરપકડ કરવામાં આવી હતી. હાલ સલાબતપુરા પોલીસે આરોપીઓને ઝડપી લઈને ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગૌરક્ષા મંચ અધ્યક્ષ ધર્મેશ ગામી.
ગૌમાંસ પકડાયું છે, કયા વિસ્તારમાં છે, કેટલા કિલોનું પકડાયું, કેટલા લોકો આ બાબતે પકડાયા છે?
સલાબતપુરાના અકબર શહીદ ટેકરા ખાતે ગઈકાલે ગૌરક્ષકો અને પોલીસે રેડ કરી હતી. ત્યાં કને બસો કિલો માંસ પકડાયું હતું. એફએસએલના રિપોર્ટ બાદ એ માંસ ગૌમાંસ હતું અને એની ફરિયાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને નોંધી છે અને ખૂબ સારી રીતે જે એનું ઓપરેશન કર્યું છે અને બે કસાઈઓની ધરપકડ કરી છે. પણ હું મુસ્લિમ સમાજના આગેવાનોને કહેવા માગું છું કે ગુજરાતની અંદર ગાયો હત્યા પર પ્રતિબંધ છે, તો આવું કોઈ પણ કૃત્ય કરે તો આપણે આપણા આજુબાજુમાં કોઈ પણ આવા વ્યક્તિઓ હોય તો એવા લોકોની ઇન્ફોર્મેશન પોલીસને અથવા તો જે કંઈ સરકારી તંત્ર છે એવા લોકોને આપે, જેથી આપણું જે કોમી વૈમનસ્ય છે એ ફેલાય નહીં, કોમી એકતા આપણી ટકી રહે. એ બધાએ પ્રયત્ન આપણે બધાએ કરવાના છે. જે જે રીતે ગૌરક્ષકોએ જાગૃતતા રાખી અને કાર્ય કર્યું છે અને આ ગૌમાંસ કાપવાવાળા લોકોને પકડાયા છે, એ જ રીતનું કાર્ય આપણે બધા સાથે મળીને કરી શકીએ. અને ગુજરાત સરકારને એક જ કહું છું કે આપ એવી રચના કરો એસઆઈટીની કે જેનાથી હરેક જિલ્લાની અંદર એવી રચના હોય, એ વારંવાર રેડો કરે તો જે ગૌમાંસ કે ગૌ હત્યાના જે કેસો વધી રહ્યા છે એના પર લગામ આવી શકે.
આટલો કડક કાયદો છતાં અવારનવાર આવા કિસ્સાઓ સામે આવતા હોય છે, શું કહેશો સરકારને બાબતે?
કાયદો કડક છે, પરંતુ કાયદાની અમલવારી કરવાવાળી જે સિસ્ટમ છે એ સિસ્ટમ ક્યાંક ને ક્યાંક નર્વસ હોય છે. એટલે ગૌરક્ષકો આ બાબતે જાગૃતતા ફેલાવે છે અને જેના કારણે આ રીતની રેડો થાય છે. પણ એસઆઈટી રચવામાં આવે કે માત્ર આખા ગુજરાતની અંદર જ્યાં પણ રેડ કરવાની હોય હરેક જિલ્લામાં જો એસઆઈટી હોય પોલીસ સાથેની, તો એ લોકો જો રેડ કરે તો આવી જે ઘટનાઓ છે એ રોકાઈ શકે. પણ અમુક જે બદમાશો હોય છે એ આવું કૃત્ય કરતા જ હોય છે. પરંતુ હું મુસ્લિમ સમાજને ખાસ કહેવા માગું છું કે આપના સમાજની અંદર આવું કોઈ જે વ્યક્તિ છે કૃત્ય કરતો હોય તો એને રોકવા માટેનું કામ આપણા બધાનું છે. તો આપ એમને સમજાવો અને સરકારી તંત્રને પણ સહકાર આપી અને આવું કોઈ કૃત્ય કરતા હોય એને જેલમાં પૂરવા માટેની મજબૂર કરો.